જય માતાજી મિત્રો, તો આજે અમારા લોર ગામના આંગણે એવો રૂડો કે હાણાવાળા ભૂતળા દાદાનો ચોવીસ કલાકનો નવરંગો માંડવો, તો જોવાનું નિહાળવાનું ભૂલતા નહીં મિત્રો. આગળ વિડીયોને જોતા રહેજો એન્ડ સુધી. હાલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું આજના અમારા નવા વિડીયોમાં. તો બધાએ જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો ને. આજે આપણે જવાનું છે માંડવો જોવા. ગામમાં માંડવો છે ભૂતળા દાદાનો, હાણાવાળા ભૂતળા દાદાનો માંડવો છે નવરંગો ચોવીસ કલાકનો. એટલે આપણે જવાનું છે આજ માંડવો જોવા. અને બધા મિત્રો આવી ગયા છે, તૈયાર થઈ ગયા છે. જોવો તમે, જમવાનું વાર છે બાબુભાઈ? અચ્છા, આપણે માંડવો જોવું ઘડીક. હાલો હાલો, ફાઇનલી મિત્રો, તો જઈએ છીએ બધા માંડવો જોવા અને ત્યાં માંડવે તો તમને મળી ગયું.
વધાવી લો, છૂટા લઈને વધાવી લો મારા બાપ. દાદા વાલી એ પાઘડી વધાવો, એના કહું માં મગાવો. એ આ શિવ, એ આ શિવ, એ આ મારો હાણા. એ એ કહું ભૂતળા દાદા વાલો, એ કહું ભૂતળા દાદા વાલો, એ કહું મગાવો મારા દાદાને.
ફાઇનલી મિત્રો, તો આપણે પગી ગયા છે હાલમાં માંડવે ને આપણને મળી ગયા છે મહેશભાઈ, બહુ મોટા યુટ્યુબર.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ, મજા મજા.
શું છે મહેશભાઈ, લાઈવ ચાલુ છે?
પાંચસો ને અગિયાર રૂપિયા દાદુભાઈ,
હા, લાઈ લાઈ ચાલુ નથી, નેટ છોટે છે અહીંયા બહુ આપણે.
હા, એવું છે.
હા, ના ના, ફાઈવ જી નથી
ભાઈ નહીં આવતું હોય.
દાદુભાઈ સરકારી
આવતું, આવે છે, વહી જાય એટલે છોટી જાય.
આજે ચા પાણી ઠંડા પીણા.
એ પાંચસો ને અગિયાર રૂપિયા આપી મારા ભૂતળાને પાઘડી
શું છે મહેશભાઈ, આનંદ?
અરે મોજે દરિયા ભાઈ, માંડવો જોવા આવી ગયા.
પહેરાવે બાપ. અને એ દાદાને પાઘડી હોય પણ કયો હોય રાજુ બાબા. એ ભલે હારા ઝાડવાનો સાયો મળે કે ન મળે, પણ જંગલની માલિપા કાળમીટ પથ્થર પડ્યા હોય ને મારા હાખર, જો એની માલિપા એમ કે કે એ મારો હાણા વાળો જાજો બાપ, એ મારો ભાગલ ગાડાનો વ્યવહાર જાજો બાપ. અમારે લોનનું બાપા સીતારામ મંડળ એ અગિયારસો ને એક રૂપિયો આપીને દાદાને પાઘડી પહેરાવે બાપ, તાળી પાડો. અહીંયા મારો ભૂતડો એમ કે મારા હાકર કદાચ કાકા ખોટી જાય, કટમ ખોટી જાય, મામા મોહાળ ખોટી જાય, પણ મારે ભૂતડાને હાણા વાળાને ખોટવાનો વદાડ ન હોય. મારા હાકર, હે મારા હાકર, જો જગતની માલિકા કદાચ દી ફરે, એ વાદળ ફરે, એ મારા હાકર નદીઓના કદાપી નીર ફરી જાય, પણ જેથી જો હાણા વાળો બોલીને પાછો ફરું ને એ તેથી મને બાવન ગામના બાદશાહને ખોટ બેહબા. અને એ ભોતડો રમતો હોય ને એને રીઝાવતા હોય હું કાંઈ એ એવી દુઆ કરું દિન રાત, એ તારા સોરુડાને એ ભૂતડા સંભાળીને રાખજે. એ એવી દુઆ કરું દિન રાત, તારા હાખટને દાદા હાસવીને રાખજે. યવયલે વલે એ અલિયા પીર મરા, અલિયા પીર પઠાડે પીર મરા યલે વલે. એ હા મારો પીર, હા મારો પીર, એ હા મારી બૂટ જલા થઈ, હા એ હા મા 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 ભલો મારી ભૂટ ભલો બાપ. એ મેળો હળવદ હટાને હાલ્યો, મેરિયો હળવદ હટાને હાલ્યો, હાલ્યો બૂટ માના નિવદ લેવા, મેરિયો હળવદ હટાને હાલ્યો.
એ હા, એ હા, હા, મારો નારસંગો. હા, બોલો બાપ. હા, હારા વાળો. હા બાપ, અમારે હાના
બોલ
ભાઈ ભાઈ અમારા મનીષભાઈ રાઠોડ એકસો ને એક રૂપિયા આપી હાણા વાળા દાદાને પાઘડી પહેરાવ્યા.
ફાઇનલી મિત્રો, તો હવે દોઢ વાગી જશે ને જમવાની તૈયારી થઈ ગઈ છે ને અમારા નીતિનભાઈ આવી ગયા છે મેન્યુ લઈને થાળી. હાલો મિત્રો જમવા. અમારે અક્ષયભાઈ ગયા છે સાઈઝ લેવા. ફાઇનલી મિત્રો, તો આપણે હવે જમી કરીને ઘરે આવ્યા છે અને હવે આપણે પાછું જવાની તૈયારી કરી છે. ચાર પાંચ વાગી ગયા છે અને હવે પાછું જવાની તૈયારી કરી છે. અને વિડીયોમાં જો નવો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ મિત્રો.